હાલો નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં? આજે આપણે છે ને ઘણા દિવસથી તમને રેસીપીનો વિડીયો આપણે બનાવીને નથી બતાવ્યો. કારણ એ હતું મિત્રો કે મારે છે વાહનનો ધંધો અને એક બાજુ લગ્નગાળો શરૂ હતો, એટલે લગ્નગાળાની અંદર એમ કહેવાય કે ભાડા પણ મારે એવા હોય, ગાડીના ખૂબ જ હોય, એટલે મારે કાંઈ નવરાશ મળતી નહીં. પછી બીજા નંબરમાં કે જ્યાં ત્યાં લગ્નમાં જવું પડે, કંકોત્રીઓ ઘણી આવેલી હોય, આમંત્રણ પત્રિકાઓ હોય, સાંજ સવાર બધે જમવાના આમંત્રણ હોય, એટલે ટાઈમ મળતો નહીં અને કાંઈ નિરાતનો સમય હતો નહીં. આ બધું મિત્રો નિરાતનું કામ છે, નિરાત હોય ને તો જ આ બને. તો મિત્રો અમારો વિડીયો જોતા પહેલાં બધાય અમારા દર્શક મિત્રોનું ખૂબ ખૂબ અભિનંદન અને તમારો આખો દી સારો જાય અને માતાજી તમને ધંધામાં ખૂબ જ લાભ આપે એવી શુભેચ્છા આપું છું. અને હવે આપણે શરૂ કરીએ કે આજે મારે પનીરનું શાક બનાવવાનું છે. તો જો આ આપણે પનીર તળાજાથી લાવ્યા છીએ કાલે, અને આ પનીર છે અને પનીર પછી આ છે લસણ અને આમાં ટમેટા અને ડુંગળી મોળી નાખેલી છે થોડીક. તો જોતા રહેજો મિત્રો અમારો આ વિડીયો, અને અમારો વિડીયો આ પહેલેથી છેલ્લે સુધી આખે આખો જોજો અને અમારો વિડીયો તમને ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હાલો મિત્રો, આ છે પનીર, આ છે મિત્રો લસણ ફોલેલું, આ છે મિત્રો શીંગદાણા, આ છે મિત્રો ટમેટા અને ડુંગળી, આ છે ડુંગળી મોળી નાખી મિત્રો. અને આ તમામ વસ્તુની ગ્રેવી બનાવવી પડશે આપણે આ પનીરના શાક કરવા માટે. તો હમણાં થોડી જ વારમાં આપણે મિક્સરમાં આ બધાને નાખીને એની ગ્રેવી બનાવીશું અને તમે અમારો આખે આખો વિડીયો જોતા રહેજો, આમાં કઈ રીતે આપણે પનીરનું શાક કરવાનું છે અને કઈ રીતે પનીરનું શાક થાય એનું બધું તમામ માહિતી તમને સમજણ સાથે આપવામાં આવશે. તો જોતા રહેજો અમારો આ વિડીયો. હાલો મિત્રો, આ બધું સામાન તૈયાર થાય છે, ડુંગળી, ટમેટા, આનું બધાની ગ્રેવી બનાવવાની છે. થોડી જ વારમાં આપણે મિક્સરમાં નાખી.
એમાં શું વાર લાગશે?
હાલો મિત્રો, ચૂલો હળગી ગયો. હવે આપણે છે ને આ બધું જે ડુંગળી ને ટમેટાને મોળ્યું ને એને પહેલાં તેલમાં સાંતળવું પડે અને પછી આપણે એની ગ્રેવી બનાવવાની છે. આપણે પહેલાં વાત કરી પણ થોડીક ભૂલ થઈ ગઈ, માફ કરજો. આપણે પહેલાં આને સાંતળી તેલમાં શેકી નાખવાનું, સાંતળવાનું એટલે, અને પછી ગ્રેવી બનાવવાની મિક્સરમાં નાખી.
તો મિત્રો આમાં તેલ નાખીને હવે ગેસ પણ શરૂ થઈ ગયો છે ને હવે થોડી વારમાં શેકાવાનું ચાલુ થાય. તો આને આપણે થોડુંક તેલ નાખ્યું છે એટલે બધો એમ કહેવાય કે આ મસાલો ભેળવી દઈએ. ડુંગળી છે, ટમેટા છે, શીંગદાણા છે, જીરું છે, પછી આપણે તલ નાખ્યા છે, આદુ નાખ્યું છે. હાલો મિત્રો, જો આ તેલમાં આપણે આ ડુંગળી ટમેટાની સતળાઈ ગયું છે. હવે આને છે ને હવે મિક્સરમાં નાખીને ગ્રેવી બનાવવાની છે. બસ અડધું અડધું રાખવું ને. હાલો મિત્રો, મિક્સરમાં આપણે આને ગ્રેવી બનાવવા માટે મિક્સર શરૂ કરીએ. મિત્રો ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. જો આ મિક્સરમાં આપણે ગ્રેવી કરી નાખી. હવે આપણે થોડી જ વારમાં પાછા ફરીવાર એમ કહેવાય કે પનીરને છે ને ચૂલા ઉપર આ રેસીપી શેડવવામાં આવશે, તો જોતા રહેજો અમારો વિડીયો. હાલો મિત્રો, કડાઈ મુકાઈ ગઈ છે અને આમાં થોડુંક તેલ નાખીએ હવે. હાલો, 3 પાવડા તેલ નાખ્યું છે, હવે થોડુંક હજી નાખી દઈએ. હાલો, આ છે તમાલપત્ર, સૂકા મરચાં અને તજ, સૂકો મસાલો વઘાર કરવા માટે. હાલો મિત્રો, તેલ આવી ગયું છે. હવે આપણે પહેલાં નાખી દઈએ સૂકો મસાલો, તો કે તમાલપત્ર, મરચાં અને તજ. હવે નાખીએ જીરું. હાલો, રાઈટ આવી ગયું. વઘારણી હવે હલાવી નાખ્યા અને થોડીક જુઓ ખુશ્બુ આવી હો. હવે આપણે આ નાખી દઈએ, ગ્રેવી નાખી દઈએ આપણે. હવે આને તેલમાં આપણે સડવા દેવી પડશે, ઘડીક પાકવા દેવી પડશે. બધી ગ્રેવી નાખી દો. સરસ ખુશ્બુ મારે ગુજરાત કી, આમ નમ ખાઈ જવાનું મન થઈ જાય હો મિત્રો.
મીઠું હળદર નાખ દઈ ને.
હા, હાલો, આમાં મીઠું ને હળદર આપણે નાખીએ થોડું થોડું. આ નાખ્યું મીઠું, હવે નાખો થોડીક હળદર. આ નાખી હળદર. હવે
ફાલકેન મોકલ એ કઈ.
જો મિત્રો, પનીરના આવી રીતે ટુકડા કરી નાખ્યા છે આપણે. હવે આ જે ગ્રેવી તેલની અંદર સાંતળાઈ જાય અને પાકી જાય પછી એને એની અંદર આ નાખવામાં આવશે. હાલો મિત્રો, આ છે ને રેસીપી એટલે કે આ ગ્રેવી હવે તૈયાર થઈ ગઈ, શેકાઈ ગઈ. આમાં થોડી જ વારમાં હવે પનીરના બટકા આપણે કર્યા એ નાખવામાં આવશે. હવે નાખીએ થોડુંક મરચું આપણે તીખું કરવા માટે. આ ધાણા જીરું. હાલો મિત્રો, તૈયાર થઈ ગયું. હવે આપણે આમાં પનીર નાખી દઈએ. બોલતા આવી રીતે આમ ટુકડા નાખી દેવાના.
પંખો કરી નાખ રે.
હાલો મિત્રો, તૈયાર થઈ ગયું છે હવે આપણે આ પનીરનું શાક. હવે આની અંદર આપણે થોડુંક ખમણીને પણ નાખીએ એટલે ગ્રેવી સરસ સોરીમવાળી બને. હાલો મિત્રો, તો તૈયાર. હવે આપણે છે ને આમાં કોથમરી નાખી દઈએ. હાલો, આપણું આ પનીરનું શાક તૈયાર. હાલો રેડી મિત્રો. હાલો મિત્રો, તો આ અમારું પનીરનું શાક તમને કેવું લાગ્યું એ કોમેન્ટમાં જણાવજો. અને આવા નવા રેસીપીના વિડીયા જોવા માટે અમારી આ ચેનલ એટલે કે Vanabhai Chauhan Mix Vlog 333 જોતા રહેજો. અને નવા હોય જે કોઈ મિત્રો અમારા વિડીયા જોવામાં એ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો હવે બધાને રામ રામ અને સીતારામ, નમસ્કાર.